જય શ્રી કૃષ્ણ, કેમ છો? આજે મારી સગાઈ છે. કેવી લાગુ છું? અરે, મસ્ત જ લાગુ છું. મારી મમ્મીએ સૌથી પહેલા મારી નજર ઉતારી લીધી, પણ પપ્પા નજર ફેરવીને જતા રહ્યા. કેમ? કેમ કે એમના પાસે મારા સવાલોના જવાબ નહોતા. તમને પૂછું, તમારા પાસે હશે મારા સવાલોના જવાબ? તો જણાવજો. હોસ્પિટલમાં જ્યારે કહેવામાં આવે છે કે તમને દીકરી થઈ છે, ત્યારે પેંડા નથી વેચાતા. કેમ? છોકરી છે, બહાર રમવા નહીં જવા દો. કેમ? છોકરી છે, ભણાવો નહીં, ઘરનું કામ શીખવો. કેમ? છોકરી છે, નોકરી ન કરાય. કેમ? છોકરી છે, 7 વાગે પહેલા ઘરની અંદર. કેમ? છોકરી છે, એ નામ કમાવીને શું કરશે? મળશે તો એને એના પતિનું નામ જ. છોકરી છે, એ છોકરી માં બની 9 મહિના એ બાળકને રાખશે, દુઃખ દર્દ વેઠશે, એને પોતાનું લોહી દૂધ આપશે અને પછી એ બાળકને એનું બાપનું નામ મળશે. કેમ? છોકરી છે, તારે કાંઈ માંગવાનું નહીં, પણ બધા જે માંગે એ ખુશી ખુશી આપી દેવાનું. છોકરી છે, તારે કંઈ બોલવાનું નહીં, પણ બધા તને જે સંભળાવે એ સાંભળી લેવાનું. છોકરી છે, બધાના સપના પૂરા કરવા પોતાની જાત ઘસી દેવાની, પણ પોતે સપના જોવાના નહીં. કેમ? છોકરી છે, jeans, T shirt, skirt, dress કંઈ પણ પહેરે, પણ છોકરાઓએ પાછળ મૂડી મૂડીને જોવાનું. કેમ? પપ્પાની ઇજ્જત છોકરીઓના હાથમાં અને પ્રોપર્ટી છોકરાઓના. કેમ? અરે, India is a developing country, પણ અહીંયા ફક્ત ટેકનોલોજીમાં જ ડેવલપમેન્ટ છે, લોકોના વિચારોમાં નહીં. કેમ?
જો તમારા પાસે મારા અણગિનત કેમનો જવાબ હોય તો મને કહેજો, ને જો ન હોય ને, પણ જો તમારા ઘરે કોઈ દીકરી હોય ને, તો એને એવી રીતે ઉછેરજો, એમ રાખજો કે એને ક્યારે પણ આ કેમના જવાબો ન પૂછવા પડે. જવા દો ને, હવે કેવી લાગુ છું? જય શ્રી કૃષ્ણ.